છે ખલેલા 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 ખાલેલા. રિંગ પણ છે જો આ.
મરચા તરીને.
એ ખલેલા.
કપૂરિયા.
કપૂરિયા.
એટલે આવું નતું લેવું કઈ મારે. હા,
અંગૂઠામાં ચાર જબલા આવી ગયા છે. ચાર જબલા આવી ગયા ને. અત્યારે ફૂલ વરસાદમાં આવ્યો ઘરે અને આની અંદર આપણો ફોન હતો. તો હવે આ આપણે પ્લાસ્ટિકની થેલીને નાખી દઈએ છીએ ગીચામાં ગિસ્સામાં ગિસ્સામાં. અને એના માટે જો આમાં કંઈક છે, આમાં કંઈક છે અને આમાં પણ છે. તો એક અંગૂઠામાં ત્રણેય આવી જાય ને જબલા, એવું આપણે સિસ્ટમ કરીએ છીએ. લગભગ આવી જ જાય એક જબલા, એક જ અંગૂઠામાં ત્રણ જબલા. આ નોલેજ હોવું જરૂરી છે. હું કોઈ દી કોઈને મરકું નહીં જોઈએ. એક જ એક જ અંગૂઠામાં ચાર જબલા આવી ગયા છે. ચાર જબલા આવી ગયા ને તો ફટાફટ વરસાદમાં આપણે હે વ્લોગ ચાલુ કરીને જઈએ. આઈફોનની ખાસિયત એ છે કે વરસાદમાં તમે વ્લોગ બનાવી શકો. તો વાહ એ જોઈ છે બધાય, પણ ગાઈઝ કોઈ મને અહીંયા ડેલી ખોલવા આવ્યું નહીં. જો જોઈને તો ડેલી ખોલવા આવ્યું નહીં. તો કઈ જાય અહીંયા જબલા મૂકીએ કે હું આવ્યો.
મને ક્યાં ખબર હતી કે તું.
રિક્ષા નહોતી દેખાણી તને? અને આ બાજુ દર્શના ઊભી છે. ઉઠી ગઈ છોકરી કે નીંદરમાં હતી? આ બાજુ મમ્મી એની હાડી હુકેવી છે વરસાદની. પલરી ગઈ હતી કે? આ બાજુ આવી છે મોટું બગાડતી બગાડતી.
એવું લાગે.
હે
આમાં આવું છે, इसमें क्या है?
શું કે? અરે પણ ગુજરાતીમાં બોલ નહીં, આપણું કન્ટેન્ટ ગુજરાતી જ છે.
એટલે આવું નતું લેવું કઈ મારે. હા,
વણેલા ગાંઠિયા છે, ઉમાં સોસમાં ખાવા થાય. આમાં ખારી છે, આમાં કેળા વેફર છે.
બિસ્કિટ તો હજી કેટલા પડ્યા હે.
એ જોયું ને બાકી? હે
ગુડ ડે માં નથી ખાવા. મારી પાસે અહીંયા આવી વસ્તુ પડી છે.
શું છે આ? આ શું છે દસુ?
ખાઈ રે.
ખા રેક કે ખાઈ રેક?
ખારક.
ખા રેક ખારક કે ખલેલા?
કપૂરિયા.
કપૂરિયા. અડધો કિલો જ ખાઈ ગઈ છે ક્યારની, બેટી બેટી કપૂરિયા ખાધા ખાય છે. એને જે ભાવે એ ભાવે.
ઈ જ ખાધા કરે કાને કીધું.
કે વણેલા ગાંઠિયા ને બીજું કઈ?
બીજું કઈ નહીં.
સોસ. આ ગાઈઝ,
આમ જો,
અમારી પાસે નાસ્તો કરવા માટે આટલી વસ્તુ છે અત્યારે. આમાં બીજું ઘણું બધું છે. બિસ્કિટ છે, નાઈન ખટાર છે અને આ રિંગ છે.
મરસા તરીને ખવાય છે આ.
રિંગ પણ છે જો આ.
મરસા તરીને.
મરચા ક્યાં લેવા જવા છે?
હે આપણે કરું.
ના, સોસ ને ગાંઠિયા કંઈક અલગ લેવલનું લાગે.
ગાંઠિયાનું શાક બને હો.
ગાંઠિયાનું શાક બને, આપણે આવડે બનાવતા? હાલો બનાવીએ.
ડુંગળી, ટમેટા.
મારે નાઈન ખટારી ગઈ આને આને નાઈન ખટાઈ, પણ અમે બોલતા નાઈન ખટારી.
ખટારી નહીં, નાઈન ખટાઈ.
ઝીણકા હતા ને ત્યારે આ ખાતા ને ત્યારે અમે નાઈન નાઈન ખટારી કહેતા ને હજી એને નાઈન ખટારી જ કહેવાય છે. મસ્ત આવે હો પછી.
ટેવ હોય ને.
અમે અત્યારે વણેલા ગાંઠિયા ખાધા. આની હારે હારે અડધી વસ્તુ તો એની ખૂટાડું, હું જ ખૂટાડું છું.
ખૂટાડશે તું જ.
ફિફ્ટી ફિફ્ટી થઈ જાય અને વીસ ટકા મમ્મી બાજુ જાય અને અને આઠ ટકા લાખુમાં બાજુ જાય.
દસ દસ ટકા.
હા, દસ ટકા લાખુમાં બાજુ જાય. <laughs> તો
જો, સો ટકામાંથી જ કરવાનું.
હા, હાલો આપણે સો ટકામાંથી કરીએ. તું કેટલા ટકા ખા?
रुको, कौन है पहले ये देख लेती हूँ.
और थ्री बी एच के की अपार्टमेंट खरीदें नोएडा में, जहां पाँच सौ।
ખરીદવો નોઈડામાં. મારું કાર્ડ ન્યાનું છે તો મને અહીંથી ત્યાંથી આવે મેસેજ.
વરસાદનું ખાવાનું એવું મસ્ત ભાવે. આમ જો, બધું વરસાદ ચાલુ છે, કોઈ કોઈના ઘરની અંદરથી કોઈ નીકળતું નથી બહાર. એવું લાગે કે વરસાદ છે ને બધાને રોકી દે.
અટાણે ગરમ ચા આન ભેગી હોય ને મજા આવી જાય.
હમ પણ એ ખાવાથી ને એસિડિટી થઈ જાય, ગાંઠિયાની ચા ખાવાથી.
હા હા, વરસાદ એક એવી વસ્તુ છે ને, એવી વસ્તુ નહીં, વરસાદ એવું.
હમ પછી હે ને ખાઈ લે ને પછી ચટાઈને હે ને બહાર ઝાટકી નાખજો. આમાં હે ને કોળ ઓલા હે આવા પડે હે નહીં, કીડી આવી છે આમાં, પછી
હા, અડધું અડધું ખાઈએ, અડધું કરી દે. એક કામ કરીએ, આને ખાલી કરી નાખીએ, આને આમાં નાખી દઈએ.
કીડીયું આવી છે. આપણે જ શું હોય પાછું અહીંયા
હમ હમ
અડધું તો મોઢામાંથી ને હેઠું પડે. જો
ખાઈ જા, વીણીને ખાઈ જા.
હમ ઝાટકવા જવાનું છે ઈ તારા.
છે ખલેલા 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 ખલેલા. જોઈએ બાહુબલી, લેજન્ડ લેજન્ડ લેજન્ડ.
એ કે કા ઈવાનું હું બધું કે આ ખાવાથી આ થાય ને આ કઈ ન.
આજે પણ મેં એના માટે એક પાણીના વાટકાની અંદર પાણી ભરી, એક વાટકાની અંદર પાણી ભરી અને અને એના માટે ડ્રાય ફ્રૂટ પલાળી દીધા છે. પણ એની હે ને એની દર્શનાએ એને જો વાઘ અખરોટ ઘા કરી દીધું. શું કામે ઘા કર્યું ખબર? એ ફોલતી હતી, છટકી ગયું ને તો ભટકાઈ ગયું. ડ્રાયફ્રૂટમાં ચાર બદામ, આજે એક વધી ગઈ બદામ. અમુક વિડીયોમાં એવું બતાવે ને કે વધારે ડ્રાય ફ્રૂટ ખાવાનું, વધારે બદામને એડ કરવાની, તો ચાર બદામ એડ કરી છે.
જોયું બાકી એક હાથ માર્યા પેલા
અને અંજીર છે એને શું કહેવાય, અંજીર તો એક જ છે અને એક અખરોટમાંથી એક અખરોટમાંથી બે પીસ નીકળે,
બે બે હું નથી ખાતી, એક જ ખાસ.
પણ એમાંથી એક જ એડ કરે છે. તો આજનો બ્લોગ શોર્ટ એન્ડ સિમ્પલ હતો. આજની ડાયટિંગ અને આજનું એનું મેં ઘણું બધું ધ્યાન રાખ્યું છે. આજે પણ એના માટે ઘણો બધી નાસ્તો લેતો આવ્યો હતો, તો એને નાસ્તો કરાવું ફૂલ અને એન્જોય રાખું છું અને હેપી રાખું છું. તો અત્યારે હે ને મચ્છર મચ્છર હે ને બહુ થઈ ગયા છે, તો જો અમે અહીંયા બાજુ અગરબત્તી પણ સળગાવી દીધી છે. તો આગળના બ્લોગ જોવા માટે અમારું ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. આવા નવા વીડિયો જોવા માટે બન્યા રહેજો. ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક મસ્ત અને નવા વ્લોગમાં. કે હવે એ અત્યારે હું ખાવાના હે કે હવે અત્યારે હું ખાવાના હે કે તો શું હે ગુલાબી બોલેગી નહીં, કુછ નહીં બોલેગી વો. એને વધારે હું બોલવા નથી દેતો હવે. પછી છે ને એનું માઇન્ડ બહુ, આ શું છે અહીંયા થયું, શું થયું, એને બહુ વધારે બોલવા નથી દેતો. હંમેશા પોઝિટિવ વિચાર ધારણા ઉપર જીવવાનું પસંદ કરવામાં આવે તો મજા આવે. એમાં કહેતો જ હવે કે તો વધારે બોલમાં હવે આગળ ઉઠી જાય બધા. અત્યારે ડ્રાયફ્રૂટ પલાળી નાખ્યા છે અને અહીંયા દઈએ અને આ
ડબરાને ઉપર મૂકી દઉં.
પેક થઈ ગયો ડબરો. લાઈ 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 લાઈ, ઉપર છે તારે હે તો પછી હું કાને હિંમત કરે.
હું આમ.
એ તો હમારે દાઈ હાથ રખ્યો હે, દેખો. હાય ગાઈઝ, કેમ છો બધા? Welcome to welcome to hi guys, welcome to new vlog. અત્યારે યસ, થોડુંક કામ હતું, વો કામ બામ, તો ફાઇનલી હું તો.